નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 1/6/2024 ને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો તેના પર એક નજર મારી લઈ. તે પહેલાં વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. ઊંઝા તારીખ 1/6/2024, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં છે સુવા, જે છે 1000થી 1905. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2500 અને ઊંચો ભાવ છે 3070. વરિયાળી, જે છે 800થી 5800. અને હવે આગળ છે જીરું, જે છે 4600થી 6200. અજમો, જેનો નીચો ભાવ છે 1125 અને ઊંચો ભાવ છે 3430. તલ સફેદ 1550થી 3100.